હંમેશા જ્યોતિષની વાત આપણે કરતા આવ્યા છે, જ્યોતિષની જ વાત કરીએ છીએ. આજે numerology એટલે કે અંકશાસ્ત્ર વિશેની વાત કરવાની છે. અંકશાસ્ત્રમાં જુદા જુદા અંકો ઉપર ફલાદેશ થતો હોય છે, ત્યારે જ આજે આપણે અંકશાસ્ત્ર અનુસાર જેમનો અંક 2, એટલે કે જે લોકોની જન્મ તારીખ 2, 11, 20 કે 29 હોય એવા લોકોના લગ્ન જીવનની વાત કરવી છે. કેવા પ્રકારનું હોઈ શકે અંક 2 વાળાનું લગ્ન જીવન? આમ તો અંક 2 વાળા લગ્ન જીવન ખૂબ જ ભાવુક અને સંવેદનશીલ અને જીવનસાથી પ્રત્યે સમર્પિત વ્યક્તિઓ હોય તેવું ઓળખાતું હોય છે. પણ આજે આપણે અંક 2 ના લોકો માટે લગ્ન જીવન કેવું હોય એની વિસ્તારપૂર્વક વાત કરવી છે. અંક 2 ના લોકો લાગણીઓ ભરેલું જીવન જીવતા હોય છે. આ જે અંક 2 છે એના લોકો ખૂબ જ ભાવુક હોય છે અને સંબંધો અંગે ખૂબ જ ગંભીર હોય છે. લગ્ન જીવનમાં તેઓ આત્માને અર્પણ કરતા હોય તેવી લાગણીઓ ધરાવતા હોય છે અને તે પોતાના જીવન સાથી સાથે પ્રેમથી વર્તન કરતા હોય છે. શાંતિ અને સમજૂતીમાં તેમને વિશ્વાસ હોય છે. અંક 2 ના લોકો હંમેશા શાંતિપ્રિય હોય છે અને તેમને સમજૂતીમાં વિશ્વાસ હોય છે, એટલે કે ઝઘડા અને તીવ્રતાઓ તેમને પસંદ હોતી નથી. ક્યારેક જીવનસાથી જોડે જો તેમને આવું કંઈક ઘર્ષણ થાય તો તે સારી રીતે શાંતિથી અને સમજૂતીથી જીવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. તેઓ સમર્પિત જીવનસાથી પણ હોય છે. અંક 2 ના લોકો અત્યંત વફાદાર હોય છે. લગ્ન પછી તેઓ પરિવાર અને જીવનસાથી માટે બધું જ અર્પણ કરી દેતા હોય છે અને સહજ રીતે પરિવારની સાથે તેઓ ખૂબ જ સારી રીતે મળી. વાત કરીએ તો લાગણીશીલતાની. અંક 2 ના લોકો અત્યંત લાગણીશીલ હોય છે. વાતોથી લાગણીમાં દુભાવ પણ એમના માટે ક્યારેક ક્યારેક શક્ય બની જતું હોય છે. તેમને પ્રેમ અને આદર જોઈતો હોય છે અને જીવનસાથીની વાણી જો તેમની સાથે કઠણ હોય તો તેમને ભાવનાત્મક રીતે ખૂબ જ દુઃખ પહોંચતું હોય છે. એટલે અંક 2 વાળા જે લોકો છે એ અત્યંત લાગણીશીલ હોય છે. પ્રેમ સંબંધમાં સંતુલન જાળવવાની એમની પાસે ખૂબ સારી કળા હોય છે. તેઓ સંબંધ ટકાવવા તેમને આવડતું હોય છે અને તે જીવનસાથી સાથે સંવાદ પણ એટલો શાંતિપૂર્વક કરે છે અને ઘણીવાર તો તેઓ પોતાનું દુઃખ પણ સહન કરતા હોય છે અને એના જ કારણે એમનું જીવન પણ સારું જતું હોય છે. અંક 2 ના લોકો સૌમ્ય સ્વભાવના પણ હોય છે અને ઘણીવાર એમને અધૂરપ પણ લાગતી હોય છે. જીવનસાથી તરફથી લાગણીપૂર્ણ જવાબ ના મળે તો ક્યારેક તેમને તેમના જીવનમાં અધૂરાપણું પણ લાગે છે અને આના કારણે તેઓ અંદરથી પણ દુઃખી થતા હોય છે. સૌંદર્ય અને રોમાન્સનો આસ્વાદ માનવામાં આ લોકો રોમેન્ટિક માણસો પણ હોય છે અને સંવેદનશીલ માણસો પણ હોય છે. એટલે પ્રેમથી ઘરમાં એ લોકો આનંદ પણ ફેલાવતા હોય છે. જેમનો અંક 2 હોય એવી શ્રેષ્ઠ જોડીઓને આપણે જોવા જઈએ તો એ લોકોને અંક 1, અંક 4, અંક 6 અને અંક 7 જે હોય એવા લોકો સાથે ખૂબ જ સુમેળ આવતો હોય છે. આ જોડીઓ સારી પણ કહી શકાય છે, કારણ કે અંક 1 વાળા નેતૃત્વ અને લાગણીઓનો સુમેળ ધરાવતા હોય છે, અંક 4 વાળા સ્થિરતા અને સમજૂતી ભરેલું જીવન રાખતા હોય છે, તો બીજી તરફ અંક 6 વાળા પ્રેમ અને આદર ભરેલી જોડ હોય છે, તો અંક 7 ઊંડા વિચારો અને આત્મિક જોડાણ વાળી જોડ હોય છે. એટલે કે અંક 2 વાળાને 1, 4, 6 અને 7 અંક વાળા જોડે ખૂબ સારી જોડી બની શકતી હોય છે. સફળતા એ આ લોકોએ દરેક વ્યક્તિને સમજવાનું જોઈએ, એમને ક્યાંય ઉતાવળ ન કરવી જોઈએ, તો અંક 2 વાળાનું લગ્ન જીવન ખૂબ જ સારું જતું હોય છે. જો કે અમે આ અંકશાસ્ત્ર મુજબ આજે આપને 2 અંકવાળાનું લગ્ન જીવનની વાત બતાવી છે, પરંતુ દરેકે પોતાના જન્મ સ્થળ અને સમય પ્રમાણે આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે જો ચેનલને લાઈક ના કરી હોય, સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે હજુ પણ ઘણી બધી એવી વાતો આવવાની છે અંકશાસ્ત્ર અને જ્યોતિષને લગતી, જે કદાચ તમને ઉપયોગી થઈ શકે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ જોતા રહો Bhadko.